હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? બધા મજામાં છો? તો આજે આપણે બનાવવાના છીએ બધાને ભાવે ને એવી તીખી મસાલા સેવ. તો મસાલા સેવ બનાવવાનું શરૂ કરીએ અને આ વિડીયો અંત સુધી જરૂરથી જોજો. અને તો વિડીયો સારો લાગે તો અમારી આ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો જો આપણે હાથમાં લઈએ અને એને પ્રેસ કરીએ, હાથમાં લઈને પ્રેસ કરીએ તો આપણી સેવ અસલ ક્રિસ્પી એમ જો અવાજ આવે છે. તો આવી રીતે આપણી સેવ સરસ બની છે. તો આ અને આપણી સેવ સરસ બની છે. તો આવી રીતે જરૂરથી બનાવજો. અને આપણે 1 જ કિલો લોટ લીધો છે, તો તેમાંથી આપણે કેટલી એક ડબ્બો ભરાય તેટલી સેવ બની છે. અને આપણે સાથે ગાંઠિયા પણ, તીખા ગાંઠિયા પણ બનાવ્યા છે. તો આવી રીતે જો તમારે તીખા ગાંઠિયા બનાવવા હોય તો કોમેન્ટમાં જરૂરથી બતાવજો, તો તેનો પણ આપણે વિડીયો બનાવીશું. તો આવી રીતે આપણે બનાવવાનું શરૂ કરીએ. તો આપણે એટલા મરચાં લઈ લીધા છે અને એક આપણે આદુનો ટુકડો લઈ લીધો છે. તો આપણે તેને હવે એક બાઉલમાં પીસી લઈશું, એક હેન્ડ ચોપરમાં પીસી લઈશું. અને 1 કિલો મેં ચણાનો લોટ લઈ લીધો છે. તો આપણે તેને હવે એક બાઉલ લઈ અને આપણે એક ચારણો લઈ લઈશું. જે આપણે લોટ ચાળવાનો આવે ને તે ચારણો, અથવા તો આપણે કોઈ પણ ગરણો હોય તો એવી રીતના ગરણો લઈ લેવાનો અને આપણે તેમાં લોટ નાખી દેવાનો અને ચાળી લેવાનો. તો આવી રીતે આપણે બધો જ લોટ ચાળી લઈશું. કેમ કે આમાં કંઈ હોય તો નહીં, પણ આપણને એવું થોડું ઘણું કંઈ હોય તો નીકળી જાય. તો આ મેં 1 કિલો જેટલો લોટ લઈ લીધેલો છે. તો આપણે તેમાં હવે એક જે મસાલાની નાની ચમચી આવે ને તે ચમચી ભરીને એક ચમચી આપણે તેમાં હળદર નાખીશું. 2 ચપટી જેટલું આપણે તેમાં મીઠું નાખીશું. તમારે તમારા સ્વાદ પ્રમાણે વધુ કે ઓછું નાખવાનું. પછી આપણે તેમાં થોડોક છે ને 1 ચમચી જેટલો આપણે તેમાં સંચળ પાવડર નાખીશું.
કેમ કે સંચળ પાવડર નાખીએ ને તો આ સેવ બહુ જ સરસ સ્વાદમાં લાગે છે, ટેસ્ટ બહુ સરસ આવે છે. તો હવે આપણે એક ગરણો પાછો લઈ લઈશું અને જે આપણે ઓલી મરચાં, આદુ મરચાંની પેસ્ટ કરી હતી તે હવે આપણે તેમાં થોડુંક પાણી નાખીને હલાવીને પછી ગરણામાં નાખી દઈશું, જેથી કરીને બધું તેનું તીખાસ, મરચાંની બધી જ તીખાસને આદુની બધી જ તીખાસ તેમાં આવી જાય. હવે તેને એક ચમચીની મદદથી પ્રેસ કરી લઈશું અને બધું જ પાણી નિતારી લઈશું. તો આવી રીતે બધી જ તીખાસ આપણા પાણીમાં આવી ગઈ છે અને આપણે પાણી પણ બધું મરચાંમાંથી કાઢી લીધું છે. અને મરચાં પણ આપણે કટકી ફેંકી નહીં દઈએ, આપણે તેનો પણ યુઝ કરીશું. આપણે તેના તીખા ગાંઠિયા બનાવીશું. હવે બધું જ એક મિક્સ કરી લઈશું. પછી આવી રીતે બધું એકદમ મિક્સ થઈ જાય. પછી એક આપણે આવડો પાણીનો ગ્લાસ ભરી લીધો છે મોટો. બધું જ આવી રીતના મિક્સ થઈ જાય એટલે આપણે તેમાં 2થી 3 પાવડા જેટલું તેલ નાખીશું મોણ માટે, જે આપણી સેવ એકદમ ક્રિસ્પી અને સરસ બને.
બનાવી લેવાની. આ સેવ એકદમ સરસ ક્રિસ્પી થઈ ગઈ છે. તો હવે આવી રીતના બધી સેવ બનાવી લઈશું. અને જો બની ગઈ છે ને આપણી સેવ એકદમ સરસ. અને વળી એક જ કિલા લોટમાંથી આપણે એક ડબ્બો ભરાઈ જાય એટલી બધી સેવ બનાવી છે. અને જો કેવી સરસ ક્રિસ્પી બની છે. તો આવી રીતે સેવ જરૂરથી બનાવજો. અને જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો આ અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો આવજો, જય શ્રી કૃષ્ણ, જય સીતારામ.